જામનગરના ગોકુલનગરમાં એક યુવાનની હત્યાથી ચકચાર. 27 વર્ષીય યુવાનને છરીના ઘાની ઝીકી હત્યા કરાઈ. જામનગરના ગોકુલનગર પાણખાણ વિસ્તારમાં કૌટુંબિક વિવાદમાં એક યુવકની હત્યા થઈ. ભંગારમાં મજૂરી કરતા 27 વર્ષીય રોહિત દિલાભાઈ પરમારની તેમના સાડુભાઈએ છરીથી હત્યા કરી. રોહિતને ગંભીર ઈજાઓ સાથે જીજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. ત્યાંથી અન્ય હોસ્પિટલમાં લઈ જતી વખતે મૃત્યુ થયું હતું. મૃતક રોહિત 5 વર્ષથી પરણેલો હતો. તેમને બે નાની દીકરીઓ છે, એક 3 વર્ષની અને બીજી 5 વર્ષની. ઘટનાની જાણ થતાં ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. સિટી સી પોલીસ સ્ટેશનના પીઆઈ ડાભી અને પીએસઆઈ પરમાર પણ સ્થળ પર આવી પહોંચ્યા. પ્રાથમિક તપાસમાં જૂનું કૌટુંબિક મનદુખ હત્યાનું કારણ હોવાનું સામે આવ્યું. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી. આ ઘટનાથી પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ. હર્ષલ ખંદેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.